હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Aayushi Classes. આજના વિડીયોમાં આપણે ધોરણ 7, વિષય ગણિત, પ્રકરણ 8, સંમેય સંખ્યાઓ, તેનું swadhyay 8.2, એનો પ્રશ્ન નંબર 2, એના બધા દાખલા જોઈશું. એમાં પહેલો દાખલો છે 7/24 ઓછા 17/36. એટલે આ બે અપૂર્ણાંક આપ્યા છે, એની આપણે બાદબાકી કરવાની છે. તો જુઓ, સૌ પ્રથમ તો અહીં એના છેદ અલગ છે, તો છેદ સરખા કરવા હોય તો આપણે એનો લસા લેવો પડે. ઓકે, તો અહીંયા આપણે લસા લઈએ છીએ 24 અને 36નો. પહેલાં આપણે બે વડે ભાગ ચલાવીશું, તો 12 દુ 24, 18 દુ 36. ત્યારબાદ 2 છંગ 12, 2 નવા 18. હજી બે વડે ભાગ ચાલશે, 2 તરી 6, 9 નહીં આવે એટલે અહીંયા 9ના 9 રાખીશું. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચલાવીશું. 3 એકુ 3, 3 તરી 9, ત્યારબાદ અહીં 3 એકુ 3. તો જુઓ અહીંયા લસા શું મળે છે આપણને. તો લસા બરાબર 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24 અને 24 તરી 72, 72 થશે. ઓકે, 72 લસા આવ્યો છે. તો અહીંયા આપણે પહેલાં પહેલાં તો 24, અહીંયા આપણે મારે 72 લાવવા હોય તો 24ને મારે 3 વડે ગુણવા પડે. જેટલા વડે આપણે નીચે ગુણીએ, છેદને ગુણીએ, એટલા જ વડે અંશને આપણે ગુણવાનું છે. એટલે 7ને આપણે ગુણીશું 3 વડે, ત્યારબાદ માઇનસની નિશાની. હવે 36ને મારે લાવવા હોય તો, એટલે અહીંયા 72 લાવવા હોય તો 36ને મારે 2 વડે ગુણવા પડે. એવી જ રીતે ઉપર પણ આપણે 2 વડે ગુણીશું. જેટલા વડે છેદને ગુણીએ એટલા વડે જ અંશને ગુણવાનું. ઓકે, તો હવે લસા થઈ જશે 72, સોરી છેદ થઈ જશે 72. 7 તરી 21 ઓછા 17 દુ 34 અને નીચે 72. બરોબર. હવે 34માંથી 21 જાય, 34માંથી 21 જશે બાદબાકી કરવાની, તો શું આવશે? 13 આવશે. હવે જુઓ, આ મોટી સંખ્યા છે, એની આગળ માઇનસની નિશાની છે, તો અહીંયા માઇનસની નિશાની આવશે. તો જવાબ શું આવ્યો? -13 છેદમાં 72. ઓકે, બીજો દાખલો જોઈએ. બીજો દાખલો છે 5ના છેદમાં 63 ઓછા ઋણ 6 છેદમાં 21. ઓકે, 5ના છેદમાં 63 ઓછા ઋણ 6 છેદમાં 21. તો અહીંયા પણ છેદ કેવા છે? અલગ છે, તો આપણે લસા લેવો પડશે. તો 63 અને 21નો આપણે લસા લઈશું. તો જો આ બંને એકી સંખ્યા છે એટલે બે વડે ભાગ ચાલશે નહીં, તો આપણે 3 વડે ટ્રાય કરીએ. તો 3 દુ 6 અને 3 એકુ 3, એટલે 21 તરી 63 અને 3 સત્તા 21.
બરાબર? હજી અહીં ભાગ ચાલશે 3 વડે. 3 સત્તા 21, અહીં નહીં ચાલે એટલે 7ના 7 અને અહીંયા 7 એકુ 7. તો જોઈએ લસા શું આવ્યો છે. તો લસા જો 3 તરી 9 અને 9 સત્તા, આ ત્રણેયનો ગુણાકાર કરવાનો, 3 તરી 9, 9 સત્તા 63. ઓકે, 63 લસા આવ્યો છે. તો જુઓ અહીં તો 63 જ છે, એટલે આપણે આને કંઈ કરવાની જરૂર નથી, આપણે અહીંયા ગુણવું પડશે. તો આને તો આપણે એમને એમ જ લખીશું, 5ના છેદમાં 63 ઓછા, જો અહીંયા 21ને મારે 63 લાવવા હોય તો 21ને મારે 3 વડે ગુણવા પડે. સેમ એ જ રીતે -6ને પણ આપણે 3 વડે ગુણીશું, 21 તરી 63 થાય એટલે, બરાબર? આ સંખ્યા તો એમની એમ જ રહેશે. માઇનસ અહીંયા શું થશે? -18, 6 તરી 18, પણ જો એક માઇનસ છે એટલે અહીં માઇનસની નિશાની રહેશે. જો અહીંયા બંને સંખ્યા માઇનસ હોત તો આ માઇનસ નીકળી જાત અને નીચે આવશે 63. ઓકે, હવે જુઓ 5 ઓછા ઓછા શું થશે? ઓછા ઓછા વત્તા થશે, એટલે 18 છેદમાં 63. ઓકે, હવે 18 વત્તા 5 થશે 23, 23ના છેદમાં 63. જવાબ શું મળ્યો આપણને? 23ના છેદમાં 63, એટલે 23 63 અંશ એવું પણ બોલાય. હવે આગળ દાખલો જોઈએ, ત્રીજો દાખલો. ત્રીજો દાખલો છે -6 13 અંશ ઓછા -7 15 અંશ. ઓકે, તો અહીંયા પણ છેદ અલગ છે એટલે આપણે લસા લઈશું 13 અને 15નો લસા લઈશું. બંને એકી સંખ્યા છે એટલે 3 વડે ભાગ ચલાવીએ, આનો નહીં ચાલે એટલે 3 પંચા 15. ઓકે, અહીંયા પણ હવે 5 વડે ભાગ ચાલશે, અહીંયા નહીં ચાલે, 5 એકુ 5 અને અહીંયા 13 એકુ 13. બરાબર? તો લસા આપણે જોઈએ તો શું આવશે? 5 તરી 15 અને 15 ગુણ્યા 13 કરીએ આપણે તો કેટલો જવાબ આવશે? તો લસા આવશે 15 ગુણ્યા 13 કરીએ આપણે તો લસા આવશે 195. 13 અને 15નો ગુણાકાર કરીશું તો 195 લસા મળ્યો. ઓકે, તો જુઓ હવે આપણે અહીંયા આગળ 13ને આપણે ગુણવા પડશે 15 વડે 195 લાવવા માટે. તો એ જ રીતે -6ને પણ કેટલા વડે ગુણીશું આપણે? 15 વડે. માઇનસ 7ને આપણે ગુણીશું 13 વડે અને 15ને પણ ગુણીશું 13 વડે. અહીંયા 13 વડે ગુણવાના એટલે ઉપર પણ 13 વડે ગુણવાના. બરાબર? હવે જુઓ 15 છંગ 90 એટલે -90 માઇનસ 13 સત્તા 91, -91 આવશે, કેમ કે આ એક સંખ્યા માઇનસ છે એટલા માટે. નીચે આવશે 195. ધ્યાનથી જોજો. હવે -90, આ જે માઇનસ માઇનસ જોડે નિશાની છે એના લીધે શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે +91, નીચે 195. હવે જુઓ 91 એ ધન સંખ્યા છે અને માઇનસ 90 છે, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે, એટલે 91માંથી 90 જશે તો 1 જવાબ આવશે. મોટી સંખ્યા 91 છે એટલે ધન જ રહેશે, બરાબર? તો જવાબ શું આવ્યો આપણે? 1ના છેદમાં 195 જવાબ આવ્યો, બરાબર? હવે આપણે ચોથો દાખલો જોઈએ. ચોથો દાખલો છે માઇનસ 3ના છેદમાં 8 ઓછા 7 અગિયારાંશ. અહીંયા પણ છેદ અલગ છે, 11ના 8નો લસા લઈએ. પહેલાં બેકી સંખ્યા વડે ભાગ છે એટલે 2 ચોક 8, 11ના 11, 2 દુ 4, 11ના 11, 2 એકુ 2, 11ના 11 અને અહીંયા આગળ 11 એકુ 11, તો 11 દુ 22 દુ 44, 88 લસા આવ્યો, બરાબર? લસા બરાબર 88. વિદ્યાર્થી મિત્રો, તમને એવું થતું હશે કે 11 અઠ્ઠા 88 ક્રોસ ગુણાકાર કરી દો તો પણ જવાબ આવી શકે છે, પણ અમુક વાર કેવું થાય છે કે લસા લેવો પડતો હોય છે, એનો લસા જેમ કે અહીંયા જ આપણે જોયું આગળના દાખલામાં, લગભગ બીજા દાખલામાં આપણે જોયું, બરાબર? અમુક વાર આપણે એક સંખ્યામાં આપણે લસા લેવાની અરે છેદ આપણે સરખા કરવાની જરૂર પડતી નથી, એટલે આ રીતે વધારે સાચું રિઝલ્ટ જોઈતું હોય તમારે તો આ રીતે લસા કરશો તો તમારો દાખલો ખોટો પડશે નહીં, બરાબર? જો અવિભાજ્ય સંખ્યા હોય જેમ કે 3 અને 5, તો એનો લસા તો 15 જ થાય, એ બેનો ગુણાકાર જ થાય, પણ બધા દાખલામાં અમુક વાર એવું બનતું નથી, એટલે આપણે આ રીતે લસા લઈએ તો એ વધુ યોગ્ય ગણાશે. તો અહીંયા આગળ આપણે 88 લાવવા માટે 11 વડે ગુણીશું, ઉપર પણ 11 વડે. એવી જ રીતે અહીંયા 88 લાવવા 11ને 8 વડે ગુણીશું, ઉપર પણ 8 વડે ગુણીશું, બરાબર? તો 11 તરી 33, તો માઇનસ 33 અને 7 અઠ્ઠા 56, નીચે 88. હવે માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે, એટલે 33 ને 56નો શું થશે? સરવાળો થશે. તો 6 ને 3 9, 5 ને 3 8, અને મોટી સંખ્યા 56 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે અહીં માઇનસ આવશે, બરાબર? અને નીચે 88. આ થયો આપણો આન્સર, માઇનસ 89 છેદમાં 88. ઓકે, હવે લાસ્ટ છે દાખલો, પાંચમા નંબરનો જોઈએ. પાંચમા નંબરનો દાખલો છે માઇનસ 2.19 ઓછા 6, બરાબર? તો અહીંયા આગળ આપણે પહેલાં પહેલું તો આની નીચે કંઈ નથી, તો આપણે આની નીચે 1 ગણીશું. હવે આ મિશ્ર અપૂર્ણાંક છે અને આપણે અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો આ બેનો ગુણાકાર કરીશું અને આને સરવાળો કરીશું, એટલે 9 દુ 18, 18માં 1 ઉમેરો તો 19, માઇનસ 19 છેદમાં 9 અને 1, બરાબર? હવે 9 ને 1નો લસા શું આવે? 9 આવે. તો આપણે લખીએ કે 9 અને 1નો લસા 1 લસા 9 છે, 9 આવશે. જો તો અહીંયા 9 છે તો આપણે તો અહીં કંઈ કરવાની જરૂર નથી, એટલે માઇનસ અહીં તો એની એ જ સંખ્યા રહેશે. અહીંયા આપણે બંનેને 9 વડે ગુણીશું 9 લાવવા માટે, બરાબર? તો અહીં માઇનસ 19 માઇનસ 6 નવા 54, માઇનસ 54 છેદમાં 9. હવે માઇનસ માઇનસ સંખ્યા છે તો એનો શું થશે? સરવાળો થશે. તો આપણે 54 વત્તા 19 કરીએ તો 64, 74, 74માંથી ગયા તો 73, એટલે માઇનસ 73, માઇનસ 73 છેદમાં 9 જવાબ આવ્યો. Okay, thank you.